નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની મનપસંદ યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન ના સંપૂર્ણ સોલ્યુશનની વિડીયો આપણે આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ વિભાગ એ. નીચે આપેલા પ્રશ્નોના હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો છે. આપેલા ચાર વિકલ્પ પૈકી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. એમાં પહેલું, નીચેનામાંથી કોનો સમાવેશ માલિકીના ભંડોળમાં થતો નથી? બી ડિબેન્ચર. બીજું, કંપનીના સાચા માલિકો કોણ કહેવાય? તો એમાં આવશે એ એક્ટિવિ ઇક્ટિવી ઇક્વિટી શેર હોલ્ડર. ત્યારબાદ ત્રીજું છે, કંપનીની કાયમી મિલકતોમાં રોકાયેલી મૂડીને કઈ મૂડી તરીકે ઓળખવામાં આવે છે? તો ડી સ્થિર મૂડી. ચોથું છે, કંપનીના નફામાંથી સૌપ્રથમ ડિવિડન્ડ મેળવવા કોણ હકદાર છે? તો એમાં આવશે પ્રેફરન્સ શેર હોલ્ડર. ત્યારબાદ પાંચમું છે, ડિબેન્ચર હોલ્ડર ડિબેન્ચર હોલ્ડરો એ કંપની માટે શું કહેવાય? સી લેણદારો. છઠ્ઠું, કંપનીના વિસર્જન સમયે સૌપ્રથમ કોને મૂડી પરત મળે? ડિબેન્ચર હોલ્ડરોને. સાતમું, ટૂંકા ગાળા માટે કાર્યશીલ મૂડી મેળવવાનું યોગ્ય પ્રાપ્તિ સ્થાન? તો એમાં આવશે ડી. ધંધાકીય મૂડીને કોની સાથે સરખાવવામાં આવે છે? એ રક્ત. કંપનીના અસ્તિત્વ દરમિયાન કઈ મૂડી પરત કરવામાં આવતી નથી? Equity share. જાહેર થાપણો એ દર કંપનીનું કંપની માટે શું છે? દેવું. માલ વિતરણના માર્ગમાં પ્રથમ મધ્યસ્થી કોણ છે? જથ્થાબંધ વેપારી. જથ્થાબંધ વેપારી અને ગ્રાહકો વચ્ચેની કડી કોણ બને છે? છૂટક વેપારી. ઉત્પાદક અને છૂટક વેપારી વચ્ચેની કડી કોણ બને છે? જથ્થાબંધ વેપારી. ગ્રાહકો સાથે પ્રત્યક્ષ સંપર્ક ધરાવતો વેપારી કોણ છે? છૂટક વેપારી. ટપાલ વ્યવહારી દુકાનો કેવી વસ્તુઓ માટે અનુકૂળ નથી? નાશવંત. ત્યારબાદ એક જ સ્થળે વિવિધ પ્રકારની વસ્તુઓ અને તેને કયા પ્રકારની દુકાનો કહે છે? Shopping mall. કયા પ્રકારની દુકાનોને મૂળ કંપની પોતાનો ટ્રેડમાર્ક કે બ્રાન્ડનો ઉપયોગ કરવાની કરાર દ્વારા છૂટ આપે છે? તો ફ્રેન્ચાઇઝી. ત્યારબાદ કયા પ્રકારની દુકાનોમાં દરેક પ્રકારની વસ્તુઓના વેચાણ માટે અલગ અલગ વિભાગ હોય છે? ખાતાવાળી દુકાનો. કઈ દુકાનો જીવ જીવન જરૂરિયાતની એક જ વર્ગની મર્યાદિત વસ્તુઓનું વેચાણ કરતી હોય છે? ખાતાવાળી દુકાનો. માલ વિતરણના માર્ગમાં છેલ્લો મધ્યસ્થી કોણ છે? ગ્રાહક. ત્યારબાદ છે વિભાગ બી. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. પહેલું, વાણિજ્યની દ્રષ્ટિએ મૂડીનો અર્થ આપો. બીજું છે, ઇક્વિટી શેર હોલ્ડરને કયા મૂડી લાભ થાય છે? ત્રીજું છે, શેર એટલે શું? ચોથું, પ્રેફરન્સ શેરના પ્રકાર જણાવો. પાંચમું, કઈ કંપનીઓ માટે નફાનું પુનઃરોકાણ શક્ય નથી? છઠ્ઠું, વ્યાપારી બેંકની ધિરાણની મુખ્ય રીતો જણાવો. સાતમું, ડિબેન્ચર હોલ્ડરના હિતોનું રક્ષણ કરવા માટે કોની નિમણૂક કરવામાં આવે છે? ત્યારબાદ આઠમું છે, આઈએફસીઆઈનું પૂર્ણ રૂપ આપો. નવમું છે, આઈડીબીઆઈનું પૂર્ણ રૂપ આપો. દસમું છે, એલઆઈસીનું પૂર્ણ રૂપ આપો. ત્યારબાદ અગિયારમું છે, આઈસીઆઈસીઆઈ આઈસીઆઈસીઆઈસીનું પૂર્ણ રૂપ આપો. ત્યારબાદ છે, બારમું, જીએસએફઈ નું પૂર્ણ રૂપ આપો. ત્યારબાદ છે તેરમું, આંતરિક વેપારનો અર્થ આપો. ચૌદમું છે, ટપાલ વ્યવહારી દુકાનોમાં કેવા પ્રકારનો માલ વેચવો અનુકૂળ છે? પંદરમું છે, ટેલિમાર્કેટિંગને કયા બે ભાગમાં વહેંચી શકાય? સોળમું છે, સ્વયં સંચાલિત વેચાણ યંત્રની શોધ કોણે કરી હતી? સત્તરમું છે, કામચલાઉ વેપારી કોને કહેવાય છે? અઢારમું છે, સીઓડીનું પૂર્ણ રૂપ આપો. ઓગણીસ છે, એફઓબીનું પૂર્ણ રૂપ આપો. વીસ છે, સીઆઈએફનું પૂર્ણ રૂપ આપો. વિભાગ સી માં પેલું, સ્વેટ ઇક્વિટી શેર કોને કહેવાય? બીજું છે, પ્રેફરન્સ શેરનો અર્થ જણાવો. ત્રીજું છે, સલામતીવાળા ડિબેન્ચર કોને કહેવાય? ચોથું છે, બોન્ડ અને જાહેર થાપણો વચ્ચે મુખ્ય તફાવત શું છે? પાંચમું છે, તરતો બોજ એટલે શું? છઠ્ઠું છે, ખાતાવાળી દુકાનો ગ્રાહકોનો સમય અને શ્રમ બચાવે છે, સમજાવો. સાતમું છે, ફરતી દુકાનોના વિવિધ પ્રકારો જણાવો. આઠમું છે, ટપાલ વ્યવહારી દુકાનોના ઘાલખાઘની શક્યતા નથી, શા માટે? નવમું છે, જથ્થાબંધ વેપારીએ ઉત્પાદક અને છૂટક વેપારી વચ્ચે કડી સમાન છે, સમજાવો. ત્યારબાદ દસમું છે, છૂટક વેપારી કયા પ્રકારનું જોખમ ઉઠાવે છે? ત્યારબાદ છે વિભાગ ડી માં પહેલું, માલિકીના ભંડોળ અને ઉછીના ભંડોળ સાથેનો તફાવત જણાવો, ગમે તે ત્રણ મુદ્દા. ત્યારબાદ બીજું છે, વ્યાપારી બેંકની ધિરાણની રીતો સમજાવો. ત્યારબાદ ત્રીજું છે, પ્રેફરન્સ શેરની લાક્ષણિકતાઓ જણાવો. ત્યારબાદ ચોથું છે, ધંધાકીય મૂડીની જીવન જરૂરિયાત નક્કી કરતા પરિબળો સમજાવો. ત્યારબાદ છે પાંચમું, ખાતાવાળી દુકાનો અને સંકળાયેલી દુકાનો વચ્ચેનો તફાવત જણાવો. ત્યારબાદ છઠ્ઠું, જથ્થાબંધ વેપારીની છૂટક વેપારી મળતી સેવાઓ જણાવો. ત્યારબાદ સાતમું છે, છૂટક વેપારના ફાયદા જણાવો. ત્યારબાદ આઠમું છે, ઇન્ટરનેટ માર્કેટિંગ વિશે સમજૂતી આપો. ત્યારબાદ નવમું છે, ટૂંકનોંધ લખો ફ્રેન્ચાઇઝ. ત્યારબાદ દસમું છે, ટૂંકનોંધ લખો શોપિંગ મોલ. ત્યારબાદ વિભાગ ઈ માં પેલું, સામાન્ય ઇક્વિટી શેરની લાક્ષણિકતાઓ સમજાવો. ત્યારબાદ બીજું છે, નફાનું પુનઃરોકાણ એટલે શું? તેના ફાયદા અને મર્યાદાઓ સમજાવો.
ત્યારબાદ ત્રીજું છે, જાહેર થાપણ કોને કહેવાય? તેના ફાયદા અને મર્યાદાઓ સમજાવો. ત્યારબાદ ચોથું છે, નાણાકીય સંસ્થાઓના કાર્યો સમજાવો. ત્યારબાદ પાંચમું છે, ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેરનો તફાવત સમજાવો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.